DNTV, a leading local news channel of Vadodara.
શનિવારની વહેલી સવારે ઝંડ હનુમાન પહોંચી 52 ગજ લાંબી ધજા ઝંડ હનુમાન મંદિર ખાતે ચડાવશે. બોડેલી તાલુકાના સરગી ગામના હનુમાન ભક્તો છેલ્લા 2 વર્ષથી 52 ગજ લાંબી ધજા લઈને ઝંડ હનુમાન જાય છે, ત્યારે આજે તેઓ પગપાળા જાંબુઘોડા આવી પહોંચતા જાંબુઘોડા રહેતા સરગી ગામના સરપંચ ગીતાબેન રોહિત દ્વારા જાંબુઘોડા આવી પહોંચેલા સરગી ગામના હનુમાન મંડળના ભક્તોને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે 52 ગજની લાંબી ધજા લઈને જાંબુઘોડા આવી પહોંચેલા ભક્તો શનિવારની વહેલી સવારે ઝંડ હનુમાન પહોંચી 52 ગજ લાંબી ધજા ઝંડ હનુમાન મંદિર ખાતે ચડાવશે.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. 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 જય શ્રી રામ.